નિમિત્તે આપ સૌને ખૂબ ખૂબ શુભકામના આપું છું. આજ રોજ આપણે જ્યારે 78 વર્ષમાં પ્રવેશ કર્યો છે અને આ દિવસે આપણે આપણને જેમણે આઝાદી અપાવી છે એવા નામી અનામી મહાત્મા ગાંધી, લોખંડી પુરુષ સરદાર પટેલ જેવાએ ખૂબ જ અથાગ પ્રયત્નો કર્યા અને આપણને દેશને આઝાદી અપાવી. વર્ષોની ગુલામીમાંથી આપણે મુક્ત થયા અને આજે 78 વર્ષમાં આપણે પ્રવેશ પામ્યા છે. આપણા ભારત દેશની આન બાન શાન માટે જેમણે પોતાની જાનની આહુતિ આપી છે એવા નામી અનામી આપણા રાણી લક્ષ્મીબાઈ પકડો, ભગતસિંહ તેઓ એવા લોકોએ પોતાની જાનની આહુતિ આપીને આપણને આ આઝાદી અપાવી છે. એમને આ દિવસે આપણે યાદ કરીએ અને નમન કરીએ. સાથે સાથે આ 78 વર્ષની અંદર આપણે આપણા દેશની દરેક પરિસ્થિતિ જોઈ છે અને આજે આપણે આપણા દેશમાં ઘણા એવા પ્રશ્નોની સાથે આપણે ઝઝૂમી રહ્યા છે. ખાસ કરીને આતંકવાદ. આપણે જોઈએ છીએ કે અત્યારે વર્ષો પહેલાં આપણે કર્ફ્યુને એમાંથી આપણને મુક્તિ હાલમાં મળી છે. આતંકવાદ આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે આજે ત્રીજી ટર્મ તરીકે વડાપ્રધાન આપણી વચ્ચે પૂર્વ નગરપાલિકા. બોલો ભારત માતા કી જય, ભારત માતા કી જય, વંદે માતરમ, વંદે માતરમ. સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે અહીં ઉપસ્થિત પારડી શહેર ભારતીય જનતા પાર્ટીના
પરેડ સાવધાન! હિંમત સામને! વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. करना झंडा सैल्यूट, परेड सैल्यूट, पરેડ एक साथ राष्ट्रगान शुरू करें।
ભારત માતા કી જય! ભારત માતા કી જય!